અડાજણના ભૂલકાભવન સ્કૂલના વાલીઓનો વિરોધ આરટી અંતર્ગત વિદ્યાર્થીઓના પ્રવેશ મેળવનાર વાલીઓનો વિરોધ વાલીઓનો આરોપ ભૂલકા ભવન સ્કૂલના સંચાલકો દાદાગીરી કરી રહ્યા છે આરટી અંતર્ગત પ્રવેશ મેળવનાર વિદ્યાર્થીઓને એલસી આપવાની ધમકી આપવામાં આવી આરટીમાં ખોટી આવક બતાવી એડમિશન લીધું હોવાનું સ્કૂલે કારણ જણાવ્યું આરટીઈમાં એક પોઈન્ટ વીસ લાખની આવક હોય તો વિદ્યાર્થીને એડમિશન મળે છે

ના માટે આવક વધારે બતાવે છે એના ડીઓ ઓફિસ વાળા સાહેબ એમ કીધું કે તો હું કઈ જાણું નહીં તમારે એલસી લઈ લેવી પડશે પરેશાની માં ભેદભાવ બહુ થાય છે ઉચ્ચ નીચ નો બહુ ભેદભાવ થાય છે પૈસાવાળા વાળા છોકરાઓને કઈ નાસ્તો ને બધું એ લોકો આપે છે અને આટી વાળા છોકરાઓને નાસ્તો નથી મળતો એલસી આપી દેવાય એમ કે વચ્ચેથી એલસી કેવી રીતે લઈ શકીએ છોકરાનું આખું વરસ બગડે